આગળ વાત કરીએ તો સુરત અને વલસાડ બાદ નવસારી જિલ્લાના દરિયા કિનારે બિનવારસી હાલતમાં ડ્રગ્સ ઝડપાતા જિલ્લા તંત્ર દોડતું થઈ ગયું છે. નવસારીના દરિયામાં તણાઈને આવેલું અને જલાલપોર તાલુકાના ઓજલ માછીવાડ ગામના દરિયા કિનારાથી મળેલું ડ્રગ્સ ઉમદા પ્રકારનું ચરસ હશીશ હોવાનું ખુલ્યું છે. આ ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય બજારમાં 30 કરોડથી વધુની કિંમત હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે કુલ 60 કિલોથી વધુ ડ્રગ્સ કબજે કરીને વધુ તપાસને હાલ તો હાથ ધરી છે. સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અને નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના માર્ગદર્શક હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને દરિયાકાંઠો ધરાવતા મરોલી, ગણદેવી, બિલીમોરા તથા કહી શકાય કે જલાલપોર પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. જલાલપોર તાલુકાના ચાંગલી ફળિયાના દાંડી તરફના દરિયા કિનારે આશરે 5 કિલોમીટરના વિસ્તારમાં અલગ અલગ 5 જગ્યાએથી ગેરકાયદેસર માદક પદાર્થ પેકેટ નંગ કહી શકાય કે 50, જેનું વજન 60 કિલો માદક પદાર્થ જપ્ત કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે દરિયાકાંઠેથી મળેલો હશીશ ડ્રગ્સનો જથ્થો દરિયામાં 3થી 4 મહિના સુધી રહ્યું હોવાનું સ્થાનિક માછીમારો અને નિષ્ણાંતો માની રહ્યા છે. પોલીસે હજુ પણ દરિયાકાંઠે આ પ્રકારે ડ્રગ્સના કોથળા મળી શકે એવી આશંકા સાથે અલગ અલગ 12 જેટલા ટીમો બનાવીને દરિયાકાંઠાને ખૂંદવાનું શરૂ રાખ્યું છે.
જિલ્લાની અંદર કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને એસઆરડીના જુદી જુદી ટીમ્સ દ્વારા ઉંજલ બીચના ચાંગલી ફલિયા થી ઉત્તર દિશાના તકરીબન 5 કિલોમીટરના પટ્ટાની અંદર 5 જુદી જુદી જગ્યાઓથી ટોટલ મિલાવીને 50 પેકેટ નાર્કોટિક ડ્રગ્સ બરામદ થયા છે. તે એફએસએલ દ્વારા સ્થળ ચકાસણી કરાવતા આ નાર્કોટિક ડ્રગ્સ હશીશ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રસ્થાપિત થાય છે. તમામ પેકેટ અંદાજિત 1200 ગ્રામના છે. ટોટલ સીઝર આ પેટ્રોલિંગ દરમિયાન 60 કેજીસનો થયો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર અંદાજિત કિંમત 30 કરોડ રૂપિયા આંકી શકાય છે. આ તમામ પોલીસની પ્રક્રિયા આ કેસની અંદર અત્યારે હાલ ચાલુમાં છે અને એફઆઈઆર લેવાની કાર્યવાહી પોલીસે હાથ ધરાવી છે. આ ટોટલ જો પેકેજિંગ કરવામાં આવી છે તે દરેક પેકેટ જો છે અંદાજિત 1200 ગ્રામનું છે અને દરેક પેકેટની અંદર 5 લેયર ઓફ પેકેજિંગ કરવામાં આવી છે, જેમાં સૌથી ઉપર એક ટ્રાન્સપેરન્ટ પારદર્શક પ્લાસ્ટિકની પેકેજિંગ છે, એની અંદર સેકન્ડ લેયરની અંદર કાપડની પેકેજિંગ છે અને થર્ડ, ફોર્થ અને ફિફ્થ લેયરની અંદર ફરીથી પ્લાસ્ટિકની પેકેજિંગની અંદર જોવામાં મળે છે. દરેક પેકેજની ઉપર ઉર્દુ ભાષાની અંદર કઈ લખેલું જણાઈ આવે છે, પણ અત્યારે આની source of this drugs is a matter of investigation અને તપાસની કર્યા પછી અમે એમનું પ્રસ્થાપિત કરી શકશું કે આ કયા એરિયાથી આવ્યા છે. અત્યારે અમારી કોસ્ટલની જો કોમ્બિંગ એક્સરસાઇઝ છે તે ઓર તીવ્ર ગતિથી વધારવામાં આવી છે અને અત્યારે ટોટલ 12 જેટલી ટીમ્સ જો છે આખા નવસારી જિલ્લાના કોસ્ટલ વિસ્તારની અંદર, મરોલીથી લઈને મરીન પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અત્યારે આ શોધખોળ ચાલુમાં છે. અત્યારે જો આ ડ્રગ્સ મળ્યું છે તે હશીશ હોવાનું FSL દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. તે એક બ્લેક કલરનું ગોઈ સબસ્ટન્સ હોય છે, તો એ પોઝિટિવ કન્ફર્મેશન હશીશનું પ્રસ્થાપિત થયો છે. અંદાજિત આની જો ટોટલ સીઝરની અત્યાર સુધીની બજાર કિંમત 30 કરોડ જેટલી આંકી શકાય છે.